Hello friends, welcome to my channel Sheetal's Kitchen Gujrati. આજે આપણે બનાવવાના છીએ ગુજરાતીઓનો ફેવરેટ એવો નાસ્તો, જે કે છે khandvi. તો આ khandvi છે એ ગુજરાતીઓનો ફેવરેટ નાસ્તો છે અને khandvi જ નહીં પરંતુ વાટીદાળના ખમણ હોય, નાયલોન ખમણ હોય, ગોટા હોય, ઢોકળા હોય, ઈદડા હોય, આ બધી જ વસ્તુ છે તે ગુજરાતીઓનો ખૂબ જ ફેવરેટ નાસ્તો છે. અને આ નાસ્તો ફેવરેટ હોવાની સાથે સાથે હેલ્ધી પણ એટલો જ છે. તો શરૂ કરીશું khandvi બનાવવાનું. khandvi બનાવવા માટે અહીંયા મેં સૌપ્રથમ મિક્સર જારમાં એક વાટકી જેટલું બેસન લઈ લીધું છે, જે આપણે ઝીણો ચણાનો લોટ આવે છે એ લેવાનો છે. સાથે જ જેટલું આપણે બેસન લીધું છે એ જ વાટકીના માપથી એક વાટકી આપણે દહીં લેવાનું છે. મિત્રો, આ રેસીપી હું તમને પરફેક્ટ માપ સાથે શીખવાડી રહી છું, તો તમે જો પહેલી વાર પણ બનાવતા હશો તો પણ તમારી પરફેક્ટ એવી બનશે. એક વાટકી લોટ, એક વાટકી દહીં અને સાથે આપણે એક વાટકી જેટલું પાણી એડ કર્યું છે. સાથે જ બેથી ત્રણ કટ કરેલા લીલા મરચાં, એક ઇંચ આદુનો ટુકડો કટ કરીને ઉમેર્યો છે, અડધી નાની ચમચી જેટલી હિંગ ઉમેરી છે, સ્વાદ પ્રમાણે મીઠું અને અડધી ચમચી જેટલો હળદર પાવડર ઉમેરવાનો છે. મિક્સરમાં એકદમ સ્મૂથ એવું બેટર બનાવી લઈશું. તો આ રીતનું એકદમ સરસ એવું બેટર આપણું બનીને રેડી છે. જો મિત્રો તમે દહીંની જગ્યાએ છાશ વાપરતા હો તો તમારે એક વાટકી બેસનની સાથે બે વાટકી છાશ લેવાની છે અને પાણી લેવાની જરૂર નથી. તો જેટલું તમે બેસન લો છો એટલું જ તમારે દહીં અને એટલું જ તમારે પાણી લેવાનું છે. તો આ જે khandvi છે તે પરફેક્ટ એવી બનીને રેડી થશે. ખાંડવીનું બેટર એકદમ સ્મૂથ હોય છે, તો આપણે મિક્સરમાં રેડી કરેલા બેટરને આ રીતે ગાળી લઈશું, એટલે જે આદુ અને મરચાંના જે રેસા હોય તે નીકળી જશે અને બેટર છે તે આપણું એકદમ સ્મૂથ બનીને રેડી થઈ જશે. હવે મેં બેટરને ડાયરેક્ટ કઢાઈમાં જ ગાળ્યું છે, તો આપણે કઢાઈને ગેસ ઉપર ઉકળવા માટે મૂકી દઈશું. તો khandvi બનાવવામાં સૌથી જે ટફેસ્ટ પ્રોસેસ છે એ આ જ છે અને કન્ટિન્યુઅસ આપણે બેટરને આ રીતે ફેરવતા જઈ અને પાકું કરી લેવાનું છે. તો અહીંયા તમે જોઈ શકો છો કે જેમ જેમ બેટર થતું જાય તેમ તેમ તે થીક થતું જાય છે. અને ખાસ વાત એ છે કે આપણે બેટરને એકદમ ધીમા ગેસ પર જ થવા દેવાનું છે, મીડિયમ કે હાઈ ફ્લેમ કરવાની નથી, નહીંતર તો લોટ છે તે કાચો રહી જશે. એટલા માટે આપણે આ રીતે સતત ફેરવતા જઈ અને સ્લો ફ્લેમ ઉપર લગભગ આઠથી દસ મિનિટ જેવો આપણને સમય લાગશે. તો અહીંયા લગભગ દસ મિનિટ થઈ ગઈ છે અને હું ચેક કરીશ કે બેટર khandvi માટે પરફેક્ટ થઈ ગયું છે કે નહીં. તો આ રીતે કોઈ પણ પ્લેટ ઉપર આપણે લગાવી લઈશું અને બે મિનિટ ઠંડુ થવા દઈ અને તેને ચેક કરીશું કે khandvi બને છે કે નહીં. જો ન બનતી હોય તો તમારે બેટરને હજુ પણ કૂક કરવાની જરૂરત છે, તો તેને હજી બેથી ત્રણ મિનિટ જેવું થવા દેવાનું.
તો અહીંયા રોલ નથી વળી રહ્યો બરાબર, તો મેં હજી બે મિનિટ જેવું બેટરને કૂક કરી લીધું છે અને ફરીથી મેં સ્પ્રેડ કરી લીધું હતું બેટર. તો અત્યારે તમે જોઈ શકો છો કે પરફેક્ટ એવો રોલ આપણો વળીને રેડી થાય છે. તો આ સ્ટેજ ઉપર આપણે ખાંડવીનું બેટર છે તે રેડી થઈ ગયું છે અને હવે આપણે ખાંડવીને સ્પ્રેડ કરવા માટે અહીંયા થાળીઓ લઈ લીધી છે. તો થાળી પર થોડું થોડું બેટર એડ કરી અને થાળી પર ખાંડવીનું બેટર છે તેને સ્પ્રેડ કરી લઈશું. તો મિત્રો, જ્યાં સુધી બેટર ગરમ છે ત્યાં સુધી તમારે આ પ્રોસેસ થોડી ઉતાવળથી કરવાની છે. જો બેટર ઠંડુ થઈ જશે તો પછી જોઈએ એટલું સ્પ્રેડ નહીં થાય અને khandvi છે તે થીક બનશે. તો જો તમારે પતલી khandvi બનાવવી છે તો આ રીતે ફટાફટ ગરમ બેટરને જ સ્પ્રેડ કરી લેવાનું છે અને સ્પેચ્યુલાની મદદથી કે કોઈ પણ સ્ક્રેપરની મદદથી તમે આ રીતે તેને એકદમ પતલું એવું સ્પ્રેડ કરી શકો છો. તમે કિચન પ્લેટફોર્મ પર પણ ખાંડવીનું બેટર છે તે સ્પ્રેડ કરી શકો છો. અહીંયા મેં થાળી લીધી છે. તમારે પ્લાસ્ટિક લેવી હોય તો પ્લાસ્ટિક પર પણ આ બેટરને તમે સ્પ્રેડ કરી શકો છો. તો અહીંયા તમે જોઈ શકો છો કે મેં સ્પેચ્યુલાની મદદથી વધારાનું બધું જ બેટર લઈ અને એક પતલું એવું ખાંડવીનું લેયર છે તે રેડી કરી લીધું છે. સેમ પ્રોસેસથી આપણે બીજી પણ થાળીઓ પર એ રીતે કરી લઈશું. અને અહીંયા તમે જોઈ શકો છો કે પરફેક્ટ એવું આપણું બેસનનું જે બેટર છે તે ઉખડી રહ્યું છે. તો આ રીતે કટ કાપા કરી લઈશું અને ત્યારબાદ આપણે ખાંડવીના રોલ બનાવીશું. તો અહીંયા હું મીડિયમ સાઇઝની khandvi બનાવી રહી છું, તો એ રીતના રોલ કરી રહી છું. વચ્ચેથી પણ અડધો કટ લગાવી રહી છું. જો તમારે મોટા રોલમાં khandvi બનાવવી હોય તો તમારે એક જ સાઈડથી કાપા લગાવવાના છે, વચ્ચે આડો કટ લગાવવાની જરૂરત નથી. તો અહીંયા આપણી khandvi છે તેમાં બધા જ કટ લગાવી ગયા છે અને તમે જોઈ શકો છો મિત્રો કે કેટલી ઇઝીલી આપણી khandvi છે તે થાળીથી અલગ થઈ રહી છે. તો આ રીતે જો તમે પરફેક્ટ માપ સાથે બનાવશો તો તમારી પણ khandvi છે તે નો ફેલ રેસીપી છે આ માપ સાથે અને પરફેક્ટ એવી બનીને રેડી થશે. આ ખાંડવીની ખાસ વાત એ છે મિત્રો કે આ khandvi તમે બેથી ત્રણ કલાક સુધી પણ રહેવા દેશો તો પણ તેના રોલ છે તે એઝ it is રહેશે અને જ્યારે પણ તમે khandvi ખાશો ત્યારે khandvi ખાવાની ખૂબ જ મજા આવશે. તો પરફેક્ટ માપ સાથે આપણી બનેલી આ khandvi તમે એકવાર જરૂરથી ટ્રાય કરજો આ માપ સાથે. અને આ રીતે આપણે બધા જ રોલ રેડી કરી લીધા પછી આપણે તેના પર એક વઘાર કરીશું. મિત્રો, સન્ડે હોય અથવા તો કોઈને ગમે ત્યારે ભૂખ લાગે તો માત્ર ઓછી સામગ્રીઓમાં ફટાફટ બની જાય એવી આ રેસીપી છે અને બનાવવામાં પણ વધારે પડતો ટાઈમ લાગતો નથી અને ખાવામાં તો નાના હોય કે મોટા હોય બધાને જ ખૂબ જ ભાવે.
khandvi ના વઘાર માટે આપણે એક વઘારિયામાં બે ચમચી જેટલું તેલ લઈ લીધું છે. તેલ સારી રીતે ગરમ થાય એટલે અડધી ચમચી જેટલી રાઈ, અડધી ચમચી જેટલા સફેદ તલ અને આઠથી દસ મીઠા લીમડાના પાન ઉમેરી લઈશું. આ રીતે વઘારને khandvi ઉપર સ્પ્રેડ કરી લઈશું. તો તમે જોઈ શકો છો અહીંયા કે khandvi ઉપર વઘાર સ્પ્રેડ કરી લીધો અને khandvi જોતાં જ મોઢામાં પાણી આવી જાય એવી આ ડીશ જોવાઈ રહી છે. તો બધો જ વઘાર સ્પ્રેડ કરી લીધો છે અને હવે આપણે લીલા ધાણા અને કોપરાનું જે છીણ છે તે સ્પ્રેડ કરીશું અને ત્યારબાદ આપણે khandvi ને એન્જોય કરીશું. તો મિત્રો, khandvi ની આ રેસીપી તમને કેવી લાગી તે મને કમેન્ટ સેક્શનમાં જરૂરથી જણાવજો અને જો રેસીપી વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલીમાં શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલશો અને આ રીતે પરફેક્ટ માપ સાથે એકવાર જરૂરથી ટ્રાય કરજો. Thank you.